હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું રાશિ રિક્ષાવાળીના નવા પ્રોમોની, જેમાં આપણને પહેલાંથી ખબર છે કે રાશિને બ્લડ કેન્સર છે અને હવે ઇલાજ માટે એ લોકો બોન મેરો શોધી રહ્યા છે. તો શુભાંશીના બોન મેરો મેચ થઈ ગયા છે, તો શુભાંશી શું એક દીકરી તરીકેની ફરજ બજાવશે કે પછી કોઈ નવું ષડયંત્ર રચશે? આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે, તો જોતા રહો રાશિ રિક્ષાવાળી. અને હવે રાશિ રિક્ષાવાળીના સમય બદલાઈ ગયા છે, એટલે કે તમારી સિરિયલ હવે સોમવારથી રવિવાર સાંજે સાત વાગે આવશે. તો જોતા રહો કલર્સ ગુજરાતી રાશિ રિક્ષાવાળી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારા બધા નવા વીડિયો તમને મળતા રહે. અને હા, આજ રાત્રે આઠ વાગે જોવાનું નહીં ભૂલતા કંકુ રંગ પારકો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ચાલો જોતા રહો અને આનંદ કરો.